નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં પ્રકરણ નંબર બે, જેનું આપણું પ્રકરણનું નામ છે એકચલ સુરેખ સમીકરણ, તેના વિશે વાત કરશું. હવે પહેલો તો પ્રશ્ન એ થાય છે કે એકચલ સુરેખ સમીકરણ એટલે શું? એકચલ સુરેખ સમીકરણ આનો મતલબ શું થાય? તો આપણે જોઈએ કે લખશું કે એક ચલ ધરાવતી એક ચલ ધરાવતી સુરેખ પદાવલી સુરેખ પદાવલીથી બનતા સમીકરણને બનતા સમીકરણને એક ચલ સુરેખ સમીકરણ કહે છે અથવા કહેવાય છે. હવે આવા કેવા ઉદાહરણ, તો એના ઉદાહરણ લઈએ કે જેમ કે ટુ એક્સ, જ્યાં આપણને ખબર છે એક્સ એ શું છે? ચલ છે. હવે દેખો, આ છે એક ચલ સુરેખ સમી સમીકરણ કહેવાય. આ એના ઉદાહરણ છે. જેમ કે બીજું એક ઉદાહરણ લઈએ કે ટુ એક્સ પ્લસ વન, અહીંયા પણ કેટલા ચલ છે? માત્ર ને માત્ર એક. ત્યારબાદ બીજું લઈએ થ્રી વાય માઇનસ સેવન, આ પણ એક ચલ છે. ત્યારબાદ બાર માઇનસ પાંચ ઝેડ લઉં, આ પણ ઝેડ એ શું છે? ચલ છે. વાય એ પણ શું છે? ચલ છે. એક્સ એ પણ શું છે? ચલ છે. બીજું એક સમય આપણે ઉદાહરણ લઈએ પાંચના છેદમાં ચાર એક્સ માઇનસ ચાર વત્તા દસ, આ પણ શું છે? એક ચલ સુરેખ સમીકરણ છે. તો તમે અહીંયા ધ્યાનથી જુઓ, દરેક ઉદાહરણમાં એક્સની ઘાત કેટલી છે? એક છે. અહીંયા વાયની એક ઘાત છે, ઝેડની એક ઘાત છે, એક્સની એક ઘાત છે. મતલબ મોટામાં મોટી ઘાત મોટી ઘાત કેટલી હોય? એક હોય, બરોબર? મોટામાં મોટી ઘાત એક હોય. હવે અહીંયા સુરેખ પદાવલી, સુરેખ પદાવલીનો મતલબ શું? કે તમે જેમ કે એક ઉદાહરણ લો કે ટુ એક્સ માઇનસ થ્રી બરાબર સેવન, આમાં આ ડાબી બાજુ છે અને આ જમણી બાજુ છે, બરોબર? આ જે સમીકરણમાં છે, સમીકરણ છે એનો મતલબ શું થાય છે કે ડાબી બાજુ અને જમણી બાજુ બંનેના મૂલ્યો કેવા હોય? તો કે બંનેના મૂલ્યો સરખા હોય, સરખા મૂલ્યો થતા હોય. બરાબરનો મતલબ શું થયો કે ટુ એક્સ માઇનસ થ્રી કરશો તેનો જવાબ કેટલો આવશે? સાત જ આવે. તો આ શું છે કે એની ક્ષમતા દર્શાવે, ક્ષમતા દર્શાવે છે આપણને. ક્લિયર?
હવે આ સુરેખ સમીકરણનો ઉકેલ કોઈ પણ સમય સંખ્યા હોઈ શકે. અમુક આના નિયમો છે, એ આપણે જેમ જેમ ભણશું, દાખલા ગણશું, એમ એમ તમને વચ્ચે વચ્ચે સમજાવતા જશું. તો આપણે જોઈએ સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો પહેલો દાખલો. પહેલો દાખલો શું છે કે નીચેના સમીકરણનો ઉકેલ મેળવો અને જવાબ ચકાસવાનો. ઉકેલ મેળવીને પાછો એનો જવાબ બી ચકાસવાનો છે. ક્લિયર? તો પહેલું છે થ્રી એક્સ બરાબર ટુ એક્સ પ્લસ અઢાર. હવે અહીંયા વચ્ચે નિશાની શાની છે? બરાબરની છે. તો આનો મતલબ શું થયો કે થ્રી એક્સમાં જે જવાબ લખશો એ જ જવાબ ટુ એક્સ વત્તા અઢારનો થશે. ક્લિયર? જોઈએ તો હવે આપણને થોડાક નિયમો છે કે જેમ કે અહીંયા ત્રણ એક્સ બરાબરની સામે, બરાબરની આ બાજુ આ સંખ્યા કેવી છે? ટુ એક્સ પ્લસમાં છે. આ તરફ જાય તો શું થઈ જાય? માઇનસ થઈ જાય, નિશાની બદલાઈ જાય. તો two x three x minus two x બરાબર કેટલા વધ્યા? અઢાર. ચલો હવે અહીંયા three x minus two x બંનેના ચલ સરખા છે એટલે બાદબાકી કરીએ તો ત્રણ એક્સમાંથી બે એક્સ જાય તો કેટલા વધે? એક્સ વધે અથવા એક એક્સ વધે. બરોબર મિત્રો? ચલો બરાબર કેટલા વધ્યા? અઢાર. તો અહીંયા આપણે શું કર્યું? તો અહીંયા લખવાનું કે ટુ એક્સને ડાબી બાજુ લઈ જતા. બરોબર મિત્રો? ટુ એક્સને શું કર્યું? ડાબી તરફ લઈ જતા એટલે શું થાય? ટુ એક્સ બરાબરની સામે જાય એટલે શું થઈ જાય? માઇનસ થઈ જાય. ચલો આટલું ક્લિયર? તો એક્સની કિંમત આપણને કેટલી મળી અહીંયા? તો એક્સની કિંમત મળી અઢાર. આ આપણો જવાબ થયો. હવે શું કે જવાબ ચકાસવાનો, તો આપણે ચકાસણી કરીએ. ચકાસણીમાં શું થશે કે એલએચએસ, એલએચએસનો મતલબ શું થાય કે રાઈટ હેન્ડ સાઈડ, એટલે કે ડાબી બાજુનું જે સૂત્ર છે એને પહેલાં લઈએ. બરાબર કેટલા છે? ત્રણ એક્સ. ચલો એક્સ બરાબર કેટલા હતા? અઢાર. ત્રણ ગુણ્યા અઢાર કેટલા થાય? અઢાર તરી ચોપન જવાબ આવ્યો. હવે શું લઈશું? આરએચએસ. આરએચએસ મતલબ આ કે આ ડાબી બાજુ અને આ શું થઈ? જબા, એટલે કે જમણી બાજુ. ચલો હવે આમાં જોઈએ જમણી બાજુ શું છે? ટુ એક્સ પ્લસ અઢાર. તો લખશું ટુ એક્સ પ્લસ અઢાર. એક્સની કિંમત મૂકી જોઈએ, જે મળી એ અઢાર. તો બે કૌંસમાં અઢાર વત્તા અઢાર. ચલો સાદું રૂપ આપે અઢાર દુ છત્રીસ વત્તા અઢાર, ટોટલ કેટલો થાય? ચોપન થાય. એટલે કે ડાબી બાજુનો અને જમણી બાજુનો જવાબ કેવો આવે છે? સરખો આવે છે. માટે અહીંયા લખશું કે ડાબા બરાબર જબા. ક્લિયર મિત્રો? તો આની પહેલા દાખલાની ઉકેલ અને ચકાસણી થઈ. ચલો ત્યારબાદ બીજો દાખલો જોઈએ કે અહીંયા જુઓ મિત્રો, ફાઇવ ટી માઇનસ થ્રી બરાબર Three t minus five. હવે દેખો, આપણે એક જ વસ્તુ યાદ રાખવાનું, ચલવાળા બધા પદ એક તરફ અને એ સિવાયના બધા પદ અચળ પદ એક તરફ કરી દઈશું. તો અહીંયા ચલવાળા પદ કયા છે? તો એકલું એ ચલ એટલે કોને કહેવાય કે જેમાં એ ટુ ઝેડના શબ્દો આવેલા હોય, બરોબર, એબીસીડી વાળા, એ બધા પદ એક બાજુ લઈ લેવાનું. તો હવે દેખો, ફાઇવ ટી છે, થ્રી ટીને આમ લઈ જાય એટલે શું થશે? ફાઇવ ટી જેમ છે તેમના તેમ, ત્રણ ટીને આ બાજુ લે તો માઇનસ ત્રણ ટી થાય, બરાબર બરાબર. આ જે ત્રણ છે એ બરાબરની સામે જાય તો અહીંયા શું છે? માઇનસ છે, આમ જશે એટલે શું થઈ જશે? પ્લસ થઈ જશે, પ્લસ થશે. તો આપણે જોઈએ અહીંયા કે પહેલું પદ લખશું આપણે, એક એક વસ્તુ કરીએ આપણે, બરોબર, સમજણ સમજણ પડે એટલા માટે. ફાઇવ ટી, ચલો આ ત્રણ ટીને આપણે બરાબરની આ તરફ લઈએ આમ, એટલે શું થાય મિત્રો? Minus three T. ચલો આ માઇનસ ત્રણના ત્રણ બરાબર માઇનસ પાંચ. અહીંયા આપણે શું કામ કર્યું? તો લખીએ કે ત્રણ ટીને ડાબી બાજુ લઈ જતા. ક્લિયર? ચલો હવે હવે શું કરશું? પાંચ ટીમાંથી ત્રણ ટી જાય એટલે કેટલા વધે? પાંચમાંથી ત્રણ જાય તો બે, એટલે બે ટી માઇનસ ત્રણ બરાબર માઇનસ પાંચ. આ બીજું માટે ને ચિહ્ન મૂકી દેવાનું માટે. હવે શું કરશું? માઇનસ ત્રણને બરાબરની સામે લઈ જઈએ જમણી બાજુ, એટલે માઇનસનું શું થઈ જાય? પ્લસ ત્રણ થઈ જાય. તો લખશું બે ટી જેમ છે તેમના તેમ બરાબર, આ માઇનસ ત્રણને સામે લઈ જઈએ એટલે માઇનસ પ્લસ માઇનસ પાંચ વત્તા ત્રણ. ક્લિયર? અહીંયા આપણે શું કર્યું કે માઇનસ ત્રણને જમણી બાજુ લઈ જતા. સમજ પડી મિત્રો? હવે માઇનસ પાંચમાંથી ત્રણ જાય તો આપણને ખબર છે કે પાંચમાંથી ત્રણ જાય તો કેટલા રહે? બે, અને મોટી સંખ્યાની નિશાની આવશે એટલે કે માઇનસ રહેશે. એટલે અહીંયા લખશું આપણે માટે ટુ ટી બરાબર માઇનસ બે. બરોબર મિત્રો? ચલો હવે શું કરશું? આ જે બે છે એને બરાબરની સામે લઈ જઈએ. તો જુઓ મિત્રો, અહીંયા બે શું છે? ગુણાકારમાં છે, બરાબરની સામે જાય તો શામાં જતા રહે? ભાગાકારમાં જતા રહે. તો અહીંયા લખશું ટી બરાબર માટે ટી બરાબર માઇનસ બે ભાગ્યા બે. ક્લિયર? ચલો બે ભાગ્યા બે એટલે કેટલા રહે? એક રહે. તો આપણો ટીનો જવાબ કેટલો આવ્યો? માઇનસ એક જવાબ આવ્યો મિત્રો. તો ટી બરાબર કેટલું મળશે આપણને? માઇનસ એક. અહીંયા શું કર્યું કે આ જે ટુ હતા ગુણાકારમાં એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? ભાગાકારમાં જાય. ચલો મતલબ સરવાળા અને બાદબાકીમાં સરવાળા અને બાદબાકી હોય, બરોબર, એને બરાબરની સામે તરફ લઈ જાઓ તો એ શું છે? નિશાની બદલાઈ જાય. પ્લસ હોય તો શું થઈ જાય? માઇનસ, અને માઇનસ હોય તો સામે લઈ જતા શું થઈ જાય? પ્લસ. અને ગુણાકાર ભાગાકારમાં, ગુણાકારમાં હોય બરાબરની સામે જાય તો શું થાય? ભાગાકારમાં, અને અહીંયા ભાગાકારમાં બરાબરની સામે લઈ જાઓ સામે જાય, ગુણાકારમાં થાય. આટલું યાદ રાખવાનું તમારે. ચલો આની ચકાસણી કરીએ. તો આની ચકાસણી આપણે અહીંયા લખશું. તો લખીએ, શું કરશું કે આ જે ડાબી બાજુ, એટલે અહીંયા લખ્યું ડાબા, ને આ શું છે? જમણી બાજુ આપણી. તો પહેલાં ડાબી બાજુ ચકાસીએ, જેમાં પાંચ ટી માઇનસ ત્રણ, ટીની કિંમત કેટલી છે? માઇનસ એક છે, એટલે પાંચ કૌંસમાં માઇનસ એક માઇનસ ત્રણ, ટીની કિંમત ટીના સ્થાન પર મૂકી દેવાની. ચલો પાંચ ગુણ્યા એક એટલે કેટલા થાય? પાંચ. પણ પ્લસ માઇનસ શું થાય? વિરુદ્ધ નિશાની, એટલે કઈ નિશાની આવે? માઇનસની આવે. માઇનસ પાંચ માઇનસ ત્રણ એટલે જવાબ કેટલો આવે? માઇનસ આઠ આવે. ઓકે, જમણી બાજુ જોઈ લઈએ. જમણી બાજુ કેટલી છે? ત્રણ ટી માઇનસ પાંચ. ચલો ટી બરાબર કેટલા મળ્યા? માઇનસ એક મળ્યા, કિંમત મૂકી દીધી માઇનસ પાંચ. ત્રણ ગુણ્યા એક એટલે કેટલા થાય? ત્રણ. પણ કેવી નિશાની આવશે? માઇનસની. માઇનસ ત્રણ માઇનસ પાંચ, જવાબ કેટલો આવે? માઇનસ આઠ આવે. માટે અહીંયા શું છે? ડાબી બાજુ અને જમણી બાજુના જવાબ કેવા કેવા મળ્યા મિત્રો આપણને? સરખા મળ્યા. તો અહીંયા લખશું કે ડાબા બરાબર જબા થાય, એટલે આપણો દાખલો કેવો છે? સાચો છે. ચલો ત્રીજો દાખલો જોઈએ, સેમ એ રીતનો દાખલો છે. અહીંયા શું કરશું? ચલ બધા એક તરફ લઈ જશું ને અચળ પદ એક તરફ લઈ જશું. જોઈએ આપણે કે અહીંયા પહેલો દાખલામાં લખીએ પાંચ એક્સના પાંચ એક્સ માટે. ચલો શું કરશું? ત્રણ એક્સને આ બાજુ ડાબી બાજુ લાવીએ, જમણી બાજુ તરફથી ડાબી બાજુ. આને કઈ કહેવાય? જમણી બાજુ, અને આને કઈ કહેવાય? ડાબી બાજુ. ચલો ત્રણ એક્સને બરાબરની સામે લઈ જઈએ, એટલે પ્લસ હતા અહીંયા, દેખો છો, સામે જાય શું થઈ જાય? માઇનસ. ચલો એટલે પાંચ એક્સ માઇનસ ત્રણ એક્સ વત્તા શું થશે? વત્તા નવ. તો આ બાજુ શું વધ્યું? ત્રણ એક્સ તો આમ જતા રહે, એટલે કેટલા વધ્યા? પાંચ વધ્યા. તો અહીંયા આપણે શું કરેલું? તો લખ્યું ત્રણ એક્સને ડાબી બાજુ લઈ જતા. ચલો પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જાય એટલે કેટલા વધે મિત્રો? બે એક્સ વધે, વત્તા નવ બરાબર પાંચ. હવે શું કરશું આપણે કે અહીંયા જે નવ છે, બરોબર, એને બરાબરની આ બાજુ લાવશો, જમણી બાજુ. તો જોઈએ, માટે ટુ એક્સ બરાબર પાંચ માઇનસ નવ. અહીંયા પ્લસ હતા, સામેની તરફ આવે તો શું થઈ જાય? માઇનસ, એટલે માઇનસ નવ. ચલો, માટે ટુ એક્સ બરાબર પાંચમાંથી નવ જાય તો કેટલા રહે? ચાર. પણ નિશાની કેવી આવે? મોટી સંખ્યાની, એટલે માઇનસ ચાર. હવે આ જે બે છે એને ગુણાકારમાં છે, અહીંયા દેખાય છે એક જોડે, બરાબરની સામે જાય તો ગુણાકારનું સામે જતું રહે, ભાગાકારમાં. માટે એક્સ બરાબર માઇનસ ચાર ભાગ્યા બે. ચલો, છેદ ઉડશે, આ ઉડશે, બે દો ચાર. નિશાની કેવી આવશે? માઇનસ. માટે અહીંયા એક્સની કિંમત કેટલી મળી આપણને? માટે એક્સ બરાબર માઇનસ બે મળ્યા. આ આપણો શું થયો? એક્સની કિંમત મળી. ચલો, હવે ડાબી બાજુ અને જમણી બાજુમાં આ કિંમત મૂકીને ચકાસણી કરી લઈએ. તો કરશું ચકાસણી. ચલો, પહેલી લઈએ ડાબી બાજુ. ડાબી બાજુ કિંમત કેટલી છે? પાંચ એક્સ વત્તા નવ. પાંચ એક્સ વત્તા નવ એટલે કેટલા છે? એક્સની કિંમત કેટલી મળી? તો કે એક્સ બરાબર માઇનસ બે, એટલે પાંચ ગુણ્યા માઇનસ બે વત્તા નવ. પાંચ દુ કેટલા થાય? દસ. પણ પાંચ પ્લસ છે અને બે માઇનસ છે, એટલે પ્લસ માઇનસ માઇનસ વત્તા નવ. દસ ઓછા દસમાં વત્તા નવ ઉમેરો એટલે કેટલા થાય? માઇનસ એક આવે. દસમાંથી નવ જાય તો એક વધે, એટલે કેટલા થાય? વિરુદ્ધ સંખ્યાની બાદબાકી થાય. દસમાંથી નવ જાય તો કેટલા રહે? એક વધે, એટલે સંખ્યા કઈ આવશે? મોટી સંખ્યાની, એટલે ડાબી બાજુ કેટલા મળે? માઇનસ એક. ચલો, જમણી બાજુ જોઈ લઈએ. તો કે જમણી બાજુ બરાબર શું હતી? પાંચ વત્તા ત્રણ એક્સ. કિંમત મૂકીએ આપણે, પાંચના પાંચ વત્તાના વત્તા ત્રણના ત્રણ, એક્સ બરાબર કેટલા હતા? માઇનસ બે. ચલો, પાંચના પાંચ વત્તા ત્રણ દુ છ, પણ કેવા છ મળશે? માઇનસ છ. માટે પાંચ વત્તા ઓછા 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 છ, પાંચમાંથી ઓછા છ કરીએ એટલે કેટલો જવાબ આવે? માઇનસ એક. માટે ડાબી બાજુ અને જમણી બાજુ બંનેના જવાબ કેવા છે? સરખા મળે, તો આપણો દાખલો કેવો છે? સાચો છે. ચલો, ચોથો દાખલો જોઈએ. સેમ, ફોર ઝેડ વત્તા ત્રણ અને છ વત્તા બે ઝેડ. હવે આપણે શું કરશું? ચલ બધા એક તરફ કરશું. ચલ કોને કહેવાય? તો કે જે એબીસીડી વાળા પદ છે તે. તો અહીંયા ટુ ઝેડને આમ લઈ જઈએ એટલે શું થાય? પ્લસ છે તો આ બાજુ જાય શું થઈ જાય? માઇનસ થઈ જાય. તો લખીએ આપણે four Z minus two Z વત્તા ત્રણ બરાબર અહીંયા કેટલા વધ્યા? છ. ચલો, શું કર્યું? આ કઈ બાજુ હતી? ડાબી બાજુ. અને આ કઈ બાજુ છે? જમણી બાજુ. અહીંયા શું કર્યું? ટુ ઝેડને ડાબી બાજુ લઈ જતા ક્લિયર? ચાલો, ચાર ઝેડમાંથી બે ઝેડ જાય તો કેટલા વધે મિત્રો? તો કે વધે ટુ ઝેડ વત્તા ત્રણ બરાબર છ. હવે આ ત્રણને બરાબરની સામે લઈ જઈએ, આ પ્લસ ત્રણને સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? માઇનસ ત્રણ થઈ જાય. તો લખશું એ પદ કે ટુ ઝેડ બરાબર છ માઇનસ ત્રણ. ચલો, માટે ટુ ઝેડ જેમ છે તેમના છમાંથી ત્રણ જાય તો ત્રણ, માટે ઝેડ બરાબર કેટલા મળ્યા મિત્રો? ત્રણના છેદમાં બે. કેવી રીતે આવ્યા? તો કે આ બે ગુણાકારમાં હતા, બરાબરની સામે જાય તો ગુણાકારના સામે જતા રહે ભાગાકારમાં, એટલે આપણે ઝેડની કિંમત કેટલી મળી? ત્રણના છેદમાં બે. તો આપણી આ ઝેડની કિંમત મળી છે, બરોબર? ચકાસણી કરવાની છે આની, તો લખીએ ચકાસણી. બરોબર, દાખલાનો જવાબ સાચો છે ખોટો એ ચકાસવું પડશે ને. તો આ ડાબી બાજુ છે અને આ શું છે? જમણી બાજુ. તો લખીએ અહીંયા ડાબા બરાબર કેટલા છે? ફોર ઝેડ વત્તા ત્રણ. કિંમત મૂકી લઈએ કે ફોર ઝેડ એટલે કેટલા હતા? ત્રણના છેદમાં બે વત્તા ત્રણ એટલે કેટલા થશે? ચાર તરી બાર, બારના છેદમાં બે વત્તા ત્રણ. ચલો, બે છ કેટલા થાય? બાર, એટલે કે છ વત્તા ત્રણ વત્તા નવ. છ વત્તા ત્રણ એટલે કેટલા થાય? નવ થાય. ને આમ ના કરવું હોય, આમ ના તમને ફાવતું હોય તો આપણે બીજી રીતે એ પણ છે કે તમે પહેલાં તો આને આમ સરળ ભાષામાં લખો કે ચારના ચાર ઝેડ એટલે કેટલા? ત્રણના છેદમાં બે વત્તા ત્રણ. ચલો ભાગ ઉડારો, બે દો ચાર એટલે કેટલા વધ્યા? બે ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? છ વત્તા ત્રણ, અને છ વત્તા ત્રણ એટલે કેટલા થાય? નવ થાય. ચલો જમણી બાજુ જોઈ લઈએ. જમણી બાજુ શું છે? છ વત્તા બે ઝેડ. કિંમત મૂકીએ, છના છ વત્તાના વત્તા બેના બે ગુણ્યા ઝેડની કિંમત કેટલી છે? ત્રણના છેદમાં બે. હવે ત્રણના છેદમાં બે છે અને ગુણ્યા બે છે એટલે બે બે ગયા, એટલે વધ્યું કેટલું આપણી જોડે? છ વત્તા ત્રણ. કિંમત કેટલી થાય? નવ. માટે ડાબી બાજુ અને જમણી બાજુ કેવી છે? સરખી છે. માટે આપણો જવાબ કેવો છે? સાચો છે. ચોથો પાંચમો દાખલો જોઈએ. હવે આ દાખલામાં શું છે? તો કે પહેલાં ચલવાળા પદ એક સાથે કરી લઈએ. તો કે આ આપણી ડાબી બાજુ છે અને આ આપણી શું છે? જમણી બાજુ. જોઈ લઈએ શું કરશો પહેલાં તો કે ટુ એક્સના ટુ એક્સ, આ એક્સને બરાબરની સામે લઈ જઈએ તો આ માઇનસ એક્સ છે, આમ જશે શું થઈ જશે? પ્લસ એક્સ થઈ જશે. તો લખશો પ્લસ એક્સ માઇનસ વન બરાબર ચૌદ. અહીંયા આપણે શું કામ કર્યું? તો કે એક્સને ડાબી બાજુ લઈ જતા, બરોબર? અહીંયા મેં શું લખ્યું? એક્સને ડાબી બાજુ લઈ જતા. એવી રીતે ચાલે? ખોટું. અહીંયા શું લખવાનું? માઇનસ એક્સને શું લખવાનું આપણે? કે શું લઈ ગયા આપણે? માઇનસ એક્સને ડાબી બાજુ લઈ ગયા, એટલે સામે ડાબી બાજુ લઈ જાય એટલે શું થાય? માઇનસ એક્સ પ્લસ એક્સ થઈ જાય. ક્લિયર મિત્રો? ચલો આગળ જોઈએ. જો બે એક્સમાં વત્તા એક્સ એટલે કેટલા થાય? બે એક્સ હતા અને એમાં એક એક્સ ઉમેરો એટલે કેટલા થાય? ત્રણ એક્સ થાય. ઓછા એક બરાબર ચૌદ. હવે શું કરશું? માઇનસ એકને જમણી બાજુ લાવશું, એટલે માઇનસ એક્સ માઇનસ એક જમણી બાજુ એટલે શું થઈ જાય? પ્લસ એક્સ પ્લસ એક થઈ જાય. તો આ રીતે ત્રણ એક્સના ત્રણ એક્સ, ચૌદ માઇનસ એક આ તરફ આવે એટલે શું થઈ જાય? પ્લસ એક થાય. અહીંયા શું કર્યું? માઇનસ એકને જમણી બાજુ લઈ જતા એટલે શું થઈ જાય? પ્લસ થઈ જાય. ચલો ત્રણ એક્સ બરાબર ચૌદ વત્તા એક એટલે કેટલા થાય? પંદર. માટે ત્રણ ગુણાકારમાં જાય, બરાબરની સામે જાય તો ક્યાં જાય? ભાગાકારમાં જાય. ભાગ ઉડશે તો કે હા, ત્રણ પંચા પંદર. માટે એક્સ બરાબર કેટલા મળ્યા? પાંચ મળ્યા. આ આપણો એક્સની કિંમત મળી. ચકાસણી કરવાની છે, હવે એની કરી લઈએ ચકાસણી એની. ચલો પહેલી ડાબી બાજુની કરીએ. ડાબી બાજુ શું હતી? ટુ એક્સ માઇનસ વન. કિંમત મૂકીએ. એક્સની કિંમત કેટલી મળી? પાંચ. એટલે બે ગુણ્યા પાંચ ઓછા એક, બે ગુણ્યા પાંચ એટલે કેટલા થાય? દસ ઓછા એક બરાબર કેટલા મળે? નવ. જમણી બાજુ જોઈ લઈએ કે જમણી બાજુની ચકાસણી કરવી હોય તો ચૌદ માઇનસ એક્સ કિંમત મૂકીએ કે ચૌદ માઇનસ એક્સ એટલે કેટલા હતા? પાંચ. ચૌદમાંથી પાંચ જાય કેટલા વધે? નવ. તો ડાબી બાજુ અને જમણી બાજુના જવાબ કેવા મળ્યા? સરખા મળ્યા, એટલે કે ડાબા બરાબર જબા, એટલે કે આપણો જવાબ કેવો છે? સાચો છે મિત્રો. ચાલો છઠ્ઠો દાખલો.